કોહાની કોહાલી કે આ હવારના પોરમાં ડોશી ચોહી આવી કે તું ધંધોય નહીં થયો ને ધારી નહીં થઈ કે હવે તારું સત્યાનાશ જાય તારું કે. જા, મારી જોગણીનો શરાબ છે, તું ગમે એટલો કરોડપતિ થઈશ પણ બહાર ગયો તો તારે ખભે કોથળો નાખીને ફરવું પડશે, એટલે ફરવું જ પડશે કે.
બાપો, મારા જોગણીના સેવક બાપો.
મારી માતાજી જવા લાગ્યો ઓજા ન તો ઓ દીકરા કુંભાર, મને બે કટોરા આલે. અરે માતાજી કે ઢગલો પડેલો છે ડોશીબા, જેટલો જોઈએ એટલો લઈ જાવ કે. બે કટોરા લીધો. જા દીકરા, ખરામાં મેલજે ખીલો, ખીલા ઉપર મેલજે ખેતી, ખરા બપોરે ચોપજે દેવતા. અને જો બેઠો બેઠો છોકરો ના ખવડાવું તો મારી જોગણીનો વચન છે કે. કે હવે મારે વડદાદી બનીને ચમનું જવું કે મારા બેટાને દૈતાને પાણી સડેલું પૈણું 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 જ કરી રહેલો, ડોળીનો ખૂંપલો મેલેલો, કાદેવની પીઠી ચોરેલી, રાવણ રાક્ષી રૂપી દૂત પણ પાડાના રૂપમાં મુડાવા મુડાવા પૂનાભાઈ કાદેવ ચડાયેલો, હોંકડી નારીમાં ત્રણ પોખારી તરહુલ લઈ દાઢીની ચોમડી છાતીએ લબડાઈ દીધેલી, છાતીની ચોમડી ડૂંટીએ લબડાઈ દીધેલી, ડૂંટીની ચોમડી ઢેચણે લબડાઈ દીધેલી. વાયરો આવે તો મંગળદા ઉડી જાય, ઠક્કર વાગે તો પડી જાય, એવું મારી જગવડી જોગણીએ રૂપ ધારણ લીધું. દીકરા દૈતા ચો જાવ છો કે? કાકા આઠમનો વાયદો કર્યો ને મોઢવગઢ બોધ્યો કે આ તને દેખાતું નહીં, તડાધૂમ તડાધૂમ થઈ ગયું એ કે દેખાય બધું મને કે. પણ બેટા મારે તારી જોઈનમાં આવવું છે કે મારાથી હેડાતું નહીં કે.
મોનું ના મોનું, પણ કે આ ડોશી રાતડિયા રણવારી જ હોવી જોઈએ કે. આવો મનમાં ને મનમાં વિચાર કરે પેલું ત્રણ પોખારું તરહુર જોઈએ. દીકરા, તું એવા વિચાર કશાય ના લાવીશ કે હું તો તારા ધ્વાર મંગર ગાવા આવીશ કે. અને હું તો તારા જીત મંગર ગાવા આવીશ. હવે મારા આધી ગઈ, બાધી ગઈ, અને કે તારી જોડે મારો કલાશ કે. તક ડોશીબા શું કરું કે? તક જો તું કહું તો તારી ઉપર બેસી જાઉં કે. તક પાછળમાં તક મારાથી.